નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં કહ્યું છે કે માગસર મહિનો મને અતિ પ્રિય છે અને એમાં પણ જો પૂર્ણિમાની વાત કરીએ તો માગસર મહિનાની પૂર્ણિમાનું આપણા ધર્મમાં ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. કહેવાય છે કે આજના દિવસે કરેલા પુણ્ય કાર્યનું અન્ય પૂનમ કરતાં આપણને 32 ગણું વધારે પુણ્ય મળે છે. એટલે કે આજના દિવસે જો આપણે કોઈને 1 કિલો ચોખાનું દાન કરીએ છીએ તો આપણને 32 કિલો ચોખાનું દાન કર્યા સમાન પુણ્યફળ મળે છે. તો આવી પવિત્ર એવી માગસર મહિનાની Purnima 2024માં ક્યારે છે, વ્રત ક્યારે કરવાનું છે તથા માગસર મહિનાની પૂર્ણિમા datt jayanti પણ ઉજવાય છે તો તે કઈ દિવસે ઉજવાશે તથા આ દિવસે કરવામાં આવતા ઉપાય વિશે પણ વાત કરીશું તથા સ્નાન દાનનો સમય પણ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ 5 મિનિટના વિડીયોમાં આપને ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે. તો મિત્રો, પૂર્ણિમાનો દિવસ એટલે કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને સમર્પિત દિવસ. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે લક્ષ્મીનારાયણનું પૂજન કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. માગસર મહિનો ભગવાન શ્રી કૃષ્ણનો પ્રિય મહિનો માનવામાં આવે છે અને એટલા માટે જ માગસર મહિનાની પૂર્ણિમાનું આપણા ધર્મમાં વિશેષ મહત્વ છે. આ માગસર મહિનાની પૂર્ણિમાને બત્તીસી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે, કેમ કે આ દિવસે કરેલા પુણ્ય કાર્યનું ફળ આપણને 32 ગણું મળે છે. તથા આ પૂર્ણિમાને મોક્ષદાયીની પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. એટલે કે આ દિવસે જો આપણે ભગવાનનું વિધિસર પૂજન કરીએ તથા વ્રત રાખીએ છીએ તો કહેવાય છે કે તે જીવને મોક્ષની પ્રાપ્તિ થઈ શકે છે. એટલે કે ફરી તેને કોઈ પણ યોનિમાં જન્મ લેવો પડતો નથી, જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે અને તે જીવને ભગવાનનું ધામ મળી જાય છે. જેવી રીતે માગસર મહિનાની એકાદશી મોક્ષદા એકાદશી છે, તેવી જ રીતે માગસર મહિનાની પૂર્ણિમા મોક્ષદાયીની પૂર્ણિમા છે. આ દિવસે વ્રત અને પૂજાનું વિશેષ મહત્વ છે, કારણ કે આજના દિવસે જે કોઈ શ્રદ્ધાપૂર્વક નિષ્ઠાપૂર્વક વ્રત રાખે છે તેની મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. પરંતુ આપણે જો નિસ્વાર્થ ભાવે આ વ્રત કરીએ છીએ તો વ્રતનું આપણને અનેક ગણું ફળ મળે છે. આજના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન, દાન અને તપસ્યાનું પણ મહત્વ બતાવવામાં આવ્યું છે. ખાસ કરીને હરિદ્વાર, પ્રયાગરાજ વગેરે જેવા પવિત્ર સ્થળોએ સ્નાન કરવાનું વિશેષ મહત્વ માનવામાં આવ્યું છે. તથા આ દિવસે ગુરુદત્ત ભગવાનનો જન્મ થયો હતો, એટલા માટે આ દિવસે datt jayanti પણ ઉજવવામાં આવે છે. ભગવાન શ્રી ગુરુ દત્તાત્રેયના પાઠ કરવામાં આવે છે, મંત્ર કરવામાં આવે છે તથા આપણા ઘર આસપાસ જો તેમનું કોઈ મંદિર હોય તો ત્યાં દર્શન કરવા પણ જવું જોઈએ.
માગશર મહિનાની પૂર્ણિમાએ દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે તુલસીના છોડને લાલ કલવો, લાલ ચુનરી અને કાચું દૂધ ચડાવવું જોઈએ અને સાંજે તુલસી ક્યારે દીવો પ્રગટાવવો જોઈએ અથવા તો સવારે અથવા સાંજે તેમની સમક્ષ બેસીને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ પણ કરવો જોઈએ. જો ઘર આસપાસ પીપળાનું વૃક્ષ હોય તો ત્યાં પાણી ચડાવીને ત્યાં પણ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરી શકાય છે. આ ઉપાય કરવાથી વિષ્ણુ ભગવાનના આશીર્વાદ મેળવી શકાય છે, તુલસી માતાના આશીર્વાદ મેળવી શકાય છે, પિતૃદેવના પણ આશીર્વાદ મેળવી શકાય છે અને ખાસ કરીને લક્ષ્મી દેવીની પણ આપણા પરિવાર ઉપર કૃપા વરસે છે. તો આવી મહત્વની અને પુણ્યદાયી Purnima 2024માં ક્યારે છે આવો તેના વિશે વાત કરીએ તથા vrat ni punam ક્યારે છે તે પણ જાણીએ. તો આ માગસર મહિનાની પૂર્ણિમા તિથિની શરૂઆત 14 ડિસેમ્બર 2024 શનિવાર સાંજે 4:58 થાય છે કે જે પૂર્ણ 15 ડિસેમ્બર 2024 રવિવાર બપોરે 2:31 થાય છે. એટલે ઉદયતિથિ પ્રમાણે માગસર મહિનાની પૂનમ રવિવારે એટલે કે 15 ડિસેમ્બરે રહેશે, જ્યારે ચંદ્રોદય પ્રમાણે માગસર મહિનાની પૂનમ 14 ડિસેમ્બર શનિવારે રહેશે. એટલે આ પૂર્ણિમાનું વ્રત 14 ડિસેમ્બર 2024ને શનિવારે રાખવામાં આવશે તથા જે આ પૂર્ણિમાના ઉપાય છે તે 15 ડિસેમ્બર રવિવારે કરવામાં આવશે તથા પૂનમનું સ્નાન પણ 15 તારીખે જ કરવામાં આવશે. જે લોકો 14 ડિસેમ્બરે પૂનમનું વ્રત કરવાના હોય તે શક્ય હોય તો દિવસભર દરમિયાન ઉપવાસ રાખે અને રાત્રે ચંદ્ર દર્શન કરીને જ એકટાણું કરે. અને જે પૂનમની સત્યનારાયણની કથા કરવાની હોય તે શનિવારે સાંજે પણ કરી શકો છો અને રવિવારે સવારે અથવા સાંજે પણ કરી શકો છો. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને માહિતી મળી ગઈ હશે કે માગસર મહિનાની પૂનમ ક્યારે છે, વ્રત ક્યારે કરવાનું છે તથા આ દિવસે લક્ષ્મી પ્રાપ્તિના કયા ઉપાય કરવા જોઈએ. તો હવેના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ માગસર મહિનાની પૂર્ણિમાનું વિસ્તારપૂર્વક મહિમા કથા સાંભળીશું તથા આ દિવસે datt jayanti ઉજવવામાં આવે છે તો આપણે ભગવાન દત્તાત્રેયની કથા પણ સાંભળીશું, તેમનો પાઠ કરવાના છીએ. તો તે વિડીયો પણ આપ અમારી સાથે જોજો, સાંભળજો અને સત્સંગ કરજો. તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ, મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.